આજનો લાવો લઈ લ્યો કાલનું કોને કર્યું આપણે નથી કહેતા કાલા હોય કાલ નું કે અરે કાલ કોઈ દી થઈ જ નથી અમુક અમુક દુકાનમાં લખ્યું હોય આજે રોકડા કાલે ઉધાર એ લખવાવાળા ની બુદ્ધિ કેટલી ચાલી છે આજે રોકડા કાલે ઉધાર ઓલો આજ રોકડા દઈ જાય કાલ નું કીધું ને આજ થઈ ભાઈ હવે કાલ તો જો કાલ થઈ કાલ કોને જોઈ છે આપણે બધું ભેગું કરેલું મૂકીને વ્યાજ આવવાનું આમાં કોઈનું કાંઈ ભેગું નથી જવાનું જેટલું ભેગું કર્યું એ આપણું છે જ નહીં એટલે તો સ્વામિનારાયણ સંપ્રદાયના મહાસંતો કહે મારું મારું કરીને ધન મેળવ્યું કરી ધન એમાં तारु तलभारयन्त काळे सकु कोय रे तारी वाडी ने लीली लीबडी ली रे तारु नल भारयन्त काळे सगु नोयन् मा तारु नल भारन् काले सगु कोय સ્વામિનારાયણ સંપ્રદાય સંતો એમ કહે કે મારું મારું કરીને ધન મેળવું પણ એમાં તારું નથી તલબાર પણ મને જો કહેવાની ઈચ્છા થાય તો હું મારા શબ્દોમાં એમ કહું તારા મોટા બંગલા રે મોટર ને ગાડી વાડી

बिलारे मोटे ने ने कवरी भरी बदी माया जानिशि ગમે તેટલી સંપદા ભેગી કરશો દુનિયાનો એક દાખલો મને બતાવો કે કોઈ બાપ મરી ગયો હોય અને એના દીકરા એના હાથની અંદર વીટી રેવા દીધી હોય અરે વીટીની તો વાત પછી રહી સાહેબ અંગ ઉપરના વસ્ત્રોય ઉતારી લે છે હા નવું વસ્ત્ર આપે હો સરસ મજાનું ખાપણ નવું બોલો હું તો હું તો એમ કેતો આ નવું આપ્યું પણ ક્યાં સુધી સ્મશાન સુધી ત્યાં જઈને તો ઈ લઈ લેવાના

தாரணி பவுாசலோ તમે વિચાર તો કરો બીટી આપવાની વાત તો પછી રહી કરોડોપતિ રૂપિયાનો રૂપિયા માલિક હોય એને બીમાર પડે એટલે એનો દીકરો એના ઘરની સારામાં સારી લક્ઝરિયસ કારમાં એને સુવાડી અને દવાખાના ભેગો કરે જલ્દી અસત્ય ઘટનાઓ સારામાં સારી કારમાં સુવાડી અને દવાખાના ભેગો કરે મારા બાપુજીને ગમે તેટલો ખર્ચો થાય ડોક્ટર મારા બાપુજીને બતાવી ડોક્ટરો પ્રયત્નો કરે અથાગ પ્રયત્નો કરે અને મૃત્યુ પામે મને એક દાખલો બતાવો પછી દીકરો એના બાપને એના સબને એની સારી કારમાં ઘરે લાવ્યો હું શું કે ના હો હવે સબ વાહીની બાંધી લ્યો હવે ને ભાઈ હવે સબ વાહીની બાંધી દીધી કામનું સાહેબ જીવતા હતા ને ત્યારે બધાએ ભાઈ ભાઈ કર્યું આમાંથી જેવો પ્રાણ ગયો એટલે સમજો કોઈ તમારું નથી કોઈ નથી રે કોઈ કોઈ નથી રે કોઈ કોઈ નથી રે કોઈ નો નથી રે કોઈ નથી રે કોઈ કોઈનું નથી સાહેબ આ દુનિયામાં તો તમે જે કઈ લઈને આવ્યા છો ને જેમ આવ્યા હતા એમ જવાનું ઉઘાડા શરીરે આવ્યો હતો અને ઉઘાડા શરીરે જવાનું છે સાહેબ કંઈ ભેગું નહીં આવે આમાંથી ગમે તેટલો રૂપાળો દેહ હશે કોઈ ગરમાય નહીં રાખે એટલે કહેવું ગમે તારો દેહ રૂપાળો રે નહીં રાખે ઘરમાં ઘડી તારો દેહ રૂપાળો રે નહીં રાખે ઘરમાં エクカレーか、サディバエクカレーか。 સવારે આમ તો તમને મને એટલા માટે આ ગભરાવાનો આનંદ થયો એ દુધાળા પડતા હતા ને પછી ગાડીમાં વગાડતા વગાડતા ઈ ગાડીના ટેપનો અવાજ આવે ને એના કરતાં વધારે અવાજ એનો હતો એટલે મને આજની પાસે ગરડવાની ઈચ્છા છે ધન્યવાદ ખૂબ મજા આવી સાહેબ એકવાર તાળીઓથી વધાવો એને અને આ શબ્દો જે એને વાંચ્યા છે ને એને અંદર ઉતાર્યા ને એટલા માટે હવે એને હરણફાળ ભરી ચામાં કે કાલ સવારે કોને ખબર શું થાય એના કરતાં જે ભગવાને આપ્યું છે ને એને વાપરી લઈએ જેથી કરીને છોકરા તો સુખી થાય પછી કઈ વાંધો ન આવે આ બધું ભેગું કરવાનું સાહેબ આ બધું ભેગું કરવાનું પણ કોના માટે બીજા માટે પોતા માટે નહીં તો બીજા માટે પર માટે કોઈક ને વાપરે પરમાત્મા કહેવાય બીજા માટે વાપરી દે ને એને પરમાત્મા કહેવાય રાખે ગમે તે રૂપાળો દેહ હોય કોઈ દિવસ કોઈ એમ કીધું મારા બાપુજી મને બહુ વાલા હતા ભલે થોડા દી ગરમાર્યા સવારે ગુજરી જાય એટલે બપોરે પૂરું બપોરે ગુજરી જાય રોંઢે પૂરું અને રોંઢે ગુજરી જાય એટલે દી આચમે પૂરું થોડો થોડો દી હોય તો ગામના લોકો કે જટ કરો હજી દી છે અને ઘરમાં નો રખાય અને ઘરમાં નો રખાય

થોડા જાશે આ પંક્તિ થોડા દી માં એટલે પાડોશી હોય ને એ આપણું બારમુનો જાય ને ત્યાં સુધી યાદ રાખે કેટલા દિવસ બારમુનો જાય ત્યાં સુધી અને આપણા સગા સંબંધી ક્યાં સુધી પાચમ સુધી વર્ષી વાળ લીધી એટલે પછી તમે તમારા રસ્તે અમે અમારા રસ્તે ફોટો ટીંગાડી દીધો બધાય સ્વારત સગા છે થોડા દી ભૂલી જાશે એટલે જ કહેવું ગમે તારા સગાને સબંધી રે થોડા દી ભૂલી જશે તારા સગા ને એના પછીની પંક્તિ આ જગતમાં શું રહેશે આપણા બોલેલા શબ્દો રહેશે આપણે નહીં રહીએ આપણું કરેલું કામ કોઈક માટે બોલેલા આપણા શબ્દો સારા શબ્દો હશે તો બહુ સારા લોકો આપણને સારી રીતે યાદ કરતા હશે કોઈકના માટે ખરાબ બોલ્યા હશે તો કેસે સારું થયો ગયો ક્યારે આપણું આ બધું વિખાઈ જાય નક્કી નહીં સાહેબ તારી સાચી ખોટી વાણી રે વાણી આ જગમાં જગમાઈ તારી સાચી ખોટી વાણી રે વાણી જગમાણી તારી સાચી છોટી વાણી રે વાણી આ જગમાઈ તારી સાચી ખોટી વાણી રે તારો પમ ખીરા નો માળો રે પલક જાશે તારો પખીડા નો માળો રે પલક વીખાઈ જાશે એટલે કવિ ને અંતમાં કહેવું ગમે છે આ અવતાર મેળવો બહુ મોંઘો છે શ્રીમંત ભાગવત નો ને ભગવાન દુર્લભો માનુષો દેહો દેહિના ક્ષણભંગુર તાપી દુર્લભ મન કુઠ પ્રિયદર્શન ઓચિસ્તાલો એટલે ભેગું કરવાનું છે કાયામાંથી હંસલો ઉડી જાય એટલે ભેગું કરવાનું શું કામ એક ના એક દિવસે બહુ મોટી મુસાફરી આવવાની એટલે મુસાફરીમાં જઈએ એટલે આપણે તો નિયમ જ છે કાતો ઘરે થેપલા બનાવી લઈએ થોડીક મીઠાઈ લઈ લઈએ આજે એકાદો પાણીનું વોટર બેગ લઈ લઈએ રસ્તામાં કદાચ મળે ન મળે સારું મળે ન મળે હવે આપણે સુરત થી હરિદ્વાર આવ્યા તો આરે થેપલા લેતા પણ ખાવાનો આનંદ હવે પાંચસો હજાર કિલોમીટર માં આપણે આવીએ તો થેપલા લેતા આવી આપણને ખબર છે કે ટ્રેન માં આવો તો એમાંય ઘણું બધું ખાવાનું વેચવા વાળા આવે છે બસ માં આવો તો એમાં ઘણી બધી હોટલો આવે છે છતાંય આપણે ભાતા ભેગા લેતા આવ્યા આપણને ખબર છે ત્યાં જો ભાતા ભેગા લઈ જાય છે તો ઉપર ગયા એને હજી કોઈ આપણને નથી ફોન કર્યો નથી કોઈ આપણને પત્ર લખ્યો ભાઈ આટલા કિલોમીટર પછી અહીંયા હોટલ આવે છે ને એ હારી છે તો ત્યાં પછી ભૂખ ના શું કરશું હા આપણે ઘરવાળા બધાય ભેગા આપે છે ચાર લાડવા પાકના પણ એમાં લોટ પાણીનો લાડવો મૂકશે જરૂર હશે નહીં ખાવાની કારણ चिट્ઠી ફાટશે ઉપરવાળાની ત્યારે તેળા થાશે ખાવાની લોટ પાણીના લાડવા મૂકી દે એ આપણે ખાવાના નથી પાછા લઈ લે ભાગ બરા તોરા ભજી બરા ભાગ્ય બરા તોરા ભજી બહત બરાૂલે અખલ બી ઉપર

રામ ભક્ત સા પડશે રામ ભક્ત સા પડશે અને કૃષ્ણ આવે એને ઈશ્વરનું યજન કરવું બાપ